ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ ને વાર શુક્રવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ. રાજકોટમાં એરંડાના નીચા ભાવ અને ઊંચા ભાવ અગિયારસો નેવુંથી બારસો ને પાંત્રીસ રૂપિયા, ગોંડલ અગિયારસો છત્રીસથી બારસો ને એકસઠ રૂપિયા, જુનાગઢ અગિયારસોથી અગિયારસો ને બાણું રૂપિયા, જામનગર અગિયારસો પચાસથી બારસો ને એકવીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો પચીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, જામજોધપુર અગિયારસો એંશીથી બારસો ને પંદર રૂપિયા, જેતપુર અગિયારસોથી બારસો ને પાંચ રૂપિયા, ઉપલેટા અગિયારસો સાહીઠથી અગિયારસો ને ચોરાણું રૂપિયા, ધોરાજી અગિયારસો એકત્રીસથી બારસો ને છ રૂપિયા, અમરેલી અગિયારસો બાવીસથી બારસો ને સોળ રૂપિયા, હળવદ બારસો પચીસથી બારસો ને અઠ્ઠાવન રૂપિયા, જસદણ નવસોથી એક હજાર ને અઠ્યાસી રૂપિયા, બોટાદ છસો પંચાણુંથી અગિયારસો ને એકાણું રૂપિયા, દશાડા પાટડી બારસો સત્તરથી બારસો ને બાવીસ રૂપિયા, ડીસા બારસો આડત્રીસથી બારસો ને એકાવન રૂપિયા, ભાભર બારસો ત્રીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા, પાટણ બારસો ત્રીસથી બારસો ને અડસઠ રૂપિયા, ધાનેરા બારસો અગિયારથી બારસો ને બાસઠ રૂપિયા, મહેસાણા બારસો પિસ્તાલીસથી બારસો ને ચોપન રૂપિયા, હારીજ બારસો પિસ્તાલીસથી સોળસો ને સાઠ રૂપિયા, ગોજારિયા બારસો એકત્રીસથી બારસો ને બત્રીસ રૂપિયા, કડી બારસો પચીસથી બારસો ને છપ્પન રૂપિયા, વિસનગર બારસો ત્રેવીસથી બારસો ને બાસઠ રૂપિયા, પાલનપુર બારસો ચુમ્માલીસથી બારસો ને બાવન રૂપિયા, તલોદ બારસો ચુમ્માલીસથી બારસો ને અઠ્ઠાવન રૂપિયા, દહેગામ બારસો પાંચથી બારસો ને ઓગણીસ રૂપિયા, ભીલડી બારસો પિસ્તાલીસથી બારસો ને સેતાલીસ રૂપિયા, દિયોદર બારસો સાડત્રીસથી બારસો ને સાઠ રૂપિયા, કલોલ બારસો પાંત્રીસથી બારસો ને તેતાલીસ રૂપિયા, સિદ્ધપુર બારસો ત્રીસથી બારસો ને ચોસઠ રૂપિયા, હિંમતનગર બારસો પંદરથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, કુકરવાડા બારસો પાંત્રીસથી બારસો ને ઓગણચાલીસ રૂપિયા, મોડાસા બારસોથી બારસો ને સત્યાવીસ રૂપિયા, ઈડર બારસો ત્રીસ રૂપિયાથી બારસો ને પચાસ રૂપિયા.